I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીનો શુભ સંદેશ, તેરમો અધ્યાય, કલમ સુડતાલીસ થી ત્રેપન. વળી ઈશ્વરનું રાજ્ય દરિયામાં નાખેલી મોટી જાળ જેવું છે. તેમાં બધી જાતની માછલીઓ પકડાય છે. તે પૂરેપૂરી ભરાઈ જાય એટલે લોકો તેને બહાર ખેંચી કાઢે છે અને બેસીને સારી સારી માછલીઓ વાસણમાં એકઠી કરે છે અને ખરાબ ખરાબને ફેંકી દે છે. યુગના અંત વખતે પણ એમ જ થશે. દેવદૂતો આવીને સારા માણસોમાંથી ખરાબ માણસોને જુદા પાડશે અને તેમને ભડભડતા અગ્નિમાં નાખશે અને ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. તમે આ બધું સમજ્યા? ઈસુએ તેમને પૂછ્યું. તેમણે હા કહી. એટલે ઈસુએ કહ્યું, જે કોઈ શાસ્ત્રીને ઈશ્વરના રાજ્યનું જ્ઞાન પ્રાપ્ત થાય છે તે પોતાના ભંડારમાંથી નવી અને જૂની વસ્તુઓ કાઢનાર કુટુંબના વડા જેવો છે. આ દૃષ્ટાંતો કહી રહ્યા એટલે ઈસુ ત્યાંથી ચાલ્યા ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. વહાલા યુવા મિત્રો, ઈસુ આપણને એ સમજાવવા માંગે છે કે દુનિયામાં સારા અને ખરાબ બંને પ્રકારના માણસો વસે છે. પણ જ્યારે ઈશ્વરનું રાજ્ય આવશે ત્યારે તે તેના માર્ગમાં ચાલનારા સારા માણસોને અને તેનાથી વિરુદ્ધ આચરનારા ખોટા માણસોને એમ બંનેને વિભાજિત કરશે અને પાપી માણસને હંમેશ માટે નરકના અગ્નિમાં નાખશે. ઈસુ આપણને સમજાવે છે કે જે કોઈ એના વચનોને સમજે છે તે શાસ્ત્રી જેવો છે. પોતાનામાંથી ખોટી વૃત્તિઓ બહાર ફેંકી દે છે અને ઈશ્વરને પસંદ આવે એવા કાર્ય કરે છે. ઈસુ ખ્રિસ્ત એવા મનુષ્યને કુટુંબના વડા તરીકે સંબોધે છે. આજનો શાસ્ત્રપાઠ આપણને સમજાવે છે કે પ્રભુ ઈસુના વચનોમાં શ્રદ્ધા રાખીએ, એને ગમે તેવા કાર્યો કરીએ, તો જ આપણે એના સાચા સંતાનો કહેવાઈશું અને પરમેશ્વરના રાજ્યને જોવાને લાયક ઠરીશું. આમેન.